મિત્રો, આજે આપણે વાડી આવી ગયા છીએ, રવિવાર છે એટલે. તો આપણે અહીંયા કૂતરી વિયાણી, તો હાલો તમને ગલુડિયા બતાડી દઉં. છે છ ગલુડા છે, હાલો બતાડી દઉં તમને. જોઈ લો ગલુડા, ચાર અહીંયા છે ને બે અંદર છે. એ બાવણું બંધ છે એટલે. અને આ ઓવડી સ્પેશિયલ એની બનાવેલી છે આપણે, એટલે ત્યાં વિયાણી હતી કૂતરી. જોઈ લો તમે. અને કોઈને ગલુડા પાળવો હોય તો કહેજો અને આ લઈ જજો, કોમેન્ટ લખજો. જો કોઈને પાળવો હોય તો આ લઈ જજો. જોઈ લો તમે, ગલુડા છે સંધે કાળા. જોઈ લો, ચાર આયા છે ને બે અંદર છે. અને લાડવા નાખી દેવી એટલે એ ખાય. જોઈ લો, એક અંદર વી ગયો, ત્રણ વીધા બે. જોઈ લો તમે. તો હાલો સનેડો લઈ જઈએ ઓલી વાડીએ, કારણ કે જો જો દાતા રાપ અને પાળા બાંધવાના છે ઓલી વાડીએ કટકીમાં. તો હાલો અહીંયા લઈ જઈએ અને આ લુગડું ખોલી નાખવી. જોઈ લો, આપણે સનેડો શરૂ કરી લીધો છે, જોઈ લો તમે. અને આવડું આપણે નવું નાખી દીધું, જોઈ લો, કારણ કે ઓલું ફાટી ગયું તો એક નંબર નાખી દીધું. જોઈ લો, આ ડબલું ના ખીસુને બનાવી દીધું છે અને જોઈ લો તમે. તો સનેડો લઈને જાવી આગળ કાકા બીજા કાઢી દીધું. જોઈ લો તમે, એક નંબર લુક આવે ને એટલે. જો જોઈ લો. હાલો લુગડું હવે મૂકી દઈએ તો જાવી ઓલી વાળી બાજુ. અને એમ તો દાતાને એવું લેવાનું છે, હાલો લઈને પછી ઓલી વાળી બાજુ જાવી. જોઈ લો, આપણે સનેડો શરૂ કરી લીધું. તો હાલો હવે સનેડો લઈને જાવી, કારણ કે આ રવિવાર છે એટલે આપણે તો વાડે તો હાથે કરવા આવવાનું છે. આપણે તો નાસ્તો પડે, એક તો લેસન એટલું છે. તો હાલો તો જઈ હાથે કરવા. અને જો કાયમ મળે લેસન કરશું, નકર હાથે કરશું, નકર કાલ એની રજા છે, કારણ કે ઈદ એવી લાગશે, બકરી ઈદ છે એટલે. હાલો ઓલી વાળી બાજુ જાવી, બને વિડીયોમાં. જોઈ લો દાતા અને આ કોથળી હોતા આ મૂકી હોય એટલે છૂટા છૂટા મેકો નહીં. અને હવે સનેડા નહીં તો જાય ઓલી બાજુ, કારણ કે રાત ને એવું ન્યાસ છે. તો હાલો હવે જાવી વાત ઓલી વાળી બાજુ. જોઈ લો મિત્રો, આ નદી છે, આમાંથી આપણે સનેડો કાઢવાનો છે. અને આ વેકલો બહુ છે એટલે ઘડી ઘડી બે હતા છે. તો આમાંથી આપણે સનેડો કાઢવાનો છે અને અહીંથી પાણીમાં પાણીમાં કાઢવાનો છે. જોઈ લો, આ ગારો બહુ છે. જોઈ લો, આ વેકલો તણા રહી ગયો છે ગારો. જોઈ લો તમે.
હાલો હવે હવે બહાર કાઢી લઈએ. જોઈ લો મિત્રો, આપણે અહીંયા પૂગી જશે. આ રાપ આપણે સામે પડી જ નથી લઈ આવ્યા અને આ દાંતા જોઈ લો તમે. અને સનેડો અહીં મૂકી દીધો છે અને મારા પપ્પા પાવડર લઈને વી પાણી વાળવા. જોઈ લો તમે, આપણે અહીંયા લઈએ ને આપણને ક્યાંક પાવડો પકડાવશે. અને આપણે લેસન કરવાનું છે અને સનેડો હાંકવાનો. જોઈ લો તમે, કપા આપણે આવડો છો છે, ઓલી વડી આન કરતા મોટો છે. તો જોઈ લો તમે, પછી આવડો આવડો છો છે કપા આ વડીએ. જોઈ લો, જોઈ લો મિત્રો, આ સીપડાની વેલા છે અને આ સીપડું જોઈ લો પીળું થઈ ગયું છે. તો ડીટીયું ખડી જાય એટલે એને આપણે ઉપાડ લેવી. જોઈ લો તમે, અને ફાલ હજી ઘણો છે. અને હવે સીપડા આવે એની વાટ જોવી, આવે એટલે ઉપાડી જ લેવું. જોઈએ ખામે પીડ્યું, જોઈ રહ્યું, એ પીળું થઈ ગયું છે. તો હવે પાકી જાય એટલે ડીટીયું ખડે એટલે ઉપાડ લેવી તરત આપણે. જોઈ લો, અહીંયા આવ્યો ત્યારે લેસન આવતું હતું. મેં તો પછી ના પડી, મેં કીધું જો આમ હું હમણાં કરી નાખું છું. તો હવે મારે બેટા હબ હબ આવે જ જાય છે. તો હાલો આપણે હવે લેસન કરવા બેસી જવી. જોઈ લો, આપણે બેનની સિંગ ખાવા આવી જશે માંડવી. અને માંડવી આવડી આવડી થઈ ગયો. જોઈ લો, ગોઠણ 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 જેવડી થઈ ગઈ છે. જોઈ લો તમે, હવે આમાં કોઈ દી હાથી હાલે નહીં. જોઈ લો તમે, આ વેલા છે, જોઈ લો. અને આપણે માંડવી થઈ ગઈ છે. જોઈ લો તમે, માંડવી આમ મોટી મોટી થઈ ગઈ એટલે આમ આ બતાવતો નથી. જોઈ લો, જોઈ લો, આપણે સનાડો પડતો મૂકીને પાણી વાળો આવી આવ્યા. જોઈ લો તમે, આ માંડવીમાં આપણે પાણી વાળવા મળ્યા. જોઈ લો, હજી નાકું વાળ્યું જ છે એટલે આપણે શાંતિ ઊભા, નકર ત્યાં જોવા જવું પડે. એ રામણ રે આયરો યાર. જોઈ લો, એટલે આપણે કલથી વાવી છે. જોઈ લો તમે, કલથી એટલે કે આપણે બે સા કર્યા છે નાના એવા. જોઈ લો તમે, ખાધા પૂરતી જ થાય. જોઈ લો. તો હવે આજનો વીડિયો અહીં પૂરો થશે. તો હવે મળીએ આવતા વિડીયોમાં. તો હાલો, અને આપણે માંડવી ઉપર લીધી, જોઈ લો ખાવા. તો હાલો હવે આપણે ખાઈ લેવી. આ ઝટદરંગ ખોલતી નથી એટલે મોઢે જ ખોલવી પડે.